સુરતના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે એમ નાગરાજને આજે સત્તાવાર રીતે ચાર્જ સંભાળ્યો હતો. બાદમાં તેમણે શહેરના સર્વાંગીક વિકાસ માટે પ્રાથમિકતાઓ સ્પષ્ટ કરી હતી.
સુરતના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે એમ નાગરાજને આજે સત્તાવાર રીતે ચાર્જ સંભાળ્યો. ચાર્જ સંભાળ્યા બાદ તેમણે શહેરના સર્વાંગી વિકાસ માટેની પ્રાથમિકતાઓ સ્પષ્ટ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ડ્રેનેજ, પીવાનું પાણી, રોડ રસ્તા અને અન્ય આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ કાર્યોને વધુ પ્રાધાન્ય આપવામાં આવશે. શહેરમાં વધતી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખીને યોગ્ય આયોજન સાથે અસરકારક પગલાં લેવામાં આવશે. આ ઉપરાંત શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે વધુ ભાર મૂકીને નાગરિકોને ગુણવત્તાસભર સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાનો અભિગમ રહેશે. સ્વચ્છતા ક્ષેત્રે પણ સુરત શહેરને સતત પ્રથમ ક્રમે રાખવા માટે નગરપાલિકા દ્વારા વધુ પ્રયાસો હાથ ધરવામાં આવશે એમ તેમણે જણાવ્યું. નવા કમિશનરના નેતૃત્વ હેઠળ સુરતના વિકાસને નવી દિશા મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે.
સુરત મહાનગરપાલિકા જ્યારે વિશ્વમાં મોસ્ટ લિવેબલ સિટી તરીકેનું એક ઓળખ મેળવી રહી છે, ત્યારે રાજ્ય સરકારનું ધ્યેય છે કે અર્બન ડેવલપમેન્ટ યરની અંતર્ગત આપણા શહેરો લોકોની આજીવિકા સાથે જોડીને ક્વોલિટી ઓફ લાઈફ પ્રદાન કરવા માટેનું જે પ્રયત્ન છે, એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી એમના જે અલગ અલગ આયોજનો છે એને પૂરેપૂરું સાચા અર્થમાં જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવશે. પોલિટિકલ વિંગ અને વહીવટી પાંખ બંનેના સમન્વય રાખીને એફિશિયન્સી સાથે સુદૃઢ કામ થાય અને સમયસર થાય એના માટે હું પ્રયત્ન કરીશ અને લોકોની અપેક્ષાઓને વાચા આપવા માટે અ, પૂરેપૂરું પ્રયત્ન કરવાનું.
કયા કામોને પ્રાથમિકતા આપવામાં આવશે?
લોકોની મૂળભૂત સુવિધા છે પાણી, ગટર લાઇન, ડ્રેનેજ અને અ, જે સોસાયટીના અંતર્ગત પણ જે વ્યવસ્થાઓ ઊભું કરવાનું છે અને સામાન્ય મનમાં જનમાનસને જે વ્યવસ્થા કરવાની છે એને પ્રાથમિકતા આપવામાં આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં લાંબા ગાળાનું આયોજન સાથે જે પ્રાયોરિટી આપવાનું છે. સુરત ઇકોનોમિક રિજિયન માટેનું પણ ખાસ ભાર રાજ્ય સરકાર તરફથી મૂકવામાં આવી રહ્યું છે અને યુવાનો માટે સ્પોર્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ એની પણ આપણે જોવાનું છે અને ડ્રેનેજ અને વોટરનું તો મૂળભૂત સુવિધા રહે છે.
સર, હવે શું બજેટ આવ્યું છે? બજેટ
બજેટ માટે અત્યારે અ, તૈયારીઓ પૂરે જોશ ઉપર ચાલી રહ્યું છે અને એમાં અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેસીને ટૂંક સમયમાં એનું અ, જે રૂપ તે રૂપ છે એનું આકલન કરવામાં આવે અને ઝડપથી એનું જે ડિસિઝન્સ છે એ લઈને આપણે આગળ વધવાનો પ્રયત્ન કરીશું.